Hello guys, good morning. કેમ છો બધાય? I hope બધા મજામાં જ હશે. તો તમને આ બધું જોઈને એવું લાગતું હશે કે અમે ક્યાં આવ્યા છીએ. ક્યાં આવ્યા છીએ મને?
જંગલમાં.
જંગલમાં. ક્યાં જવાનું છે આપણે?
આપણે જઈશું તુલસીશ્યામ.
તુલસીશ્યામ. તો અમે અત્યારે જઈએ છીએ તુલસીશ્યામ અને ત્યાંથી આગળ જવાનું છે.
ત્યાંથી આગળ ક્યાં જાય એ ખબર.
એ વ્લોગમાં રહેજો એટલે ખબર પડી જાય.
અમે આવી ગયા તુલસીશ્યામ અને આ એક છે કુંડ.
આ કુંડ છે ને, આ કુંડની એક ખાસિયત છે, આપણને તો કઈ ખબર નથી, પણ હમણાં ઓલા બે બેનો હતા ને એને પૂછ્યું તો એને કીધું કે આમાં હાથ પગ ધોઈને તો હાથને દુખતા હોય ને તો મટી જાય.
એ મટી જાય.
હાથ પગ ને ગમ દુખાવા હોય ને એવા શરીરમાં મટી જાય. હાથ ધોવા જાય. પાણી કેવું છે માનું?
ગરમ.
ગરમ વરાળ છે. બહુ ગરમ પાણી છે. તમે આવો તો અહીંયા છે જ મને લાગે છે, બહુ જ ગરમ પાણી લાગે છે.
વરાળ લાગે.
હા, મને એમ લાગે એટલે એ કેવું હે માનું, અહીંયા એટલું બધું ગરમ પાણી કેમ છે?
કેમ ખબર?
બહુ વરાળ. આમ જો અહીંયા છે તો ઊભી તોય વરાળ લાગે.
આ ગરમ, ઓલું ઠંડુ પાછું. અમે
છેલ્લે છે ને એ ઠંડુ છે છેલ્લે. અહીંયા કાગડા જોયા માનો, કાગડા નથી જોયા આપણે, અહીંયા જોયા કાગડા.
અહીંયા કાગડા છે બધારે તોય ને કાલા.
પણ બહુ ગરમ છે. હા માનો, બહુ ગરમ છે પાણી. એ ભગવાન, છાંટ નાખી દુખાવો. આ બહુ જ ગરમ છે. નાખો, ધોઈ નાખો તમે હાથને. ઘડિયાળ તો સેટી રાખો, ઘડિયાળ પલે છે ને તો બંધ થઈ જાય. કેવું ગરમ છે માંડ? હે,
ગરમ તો આમાં વરાળું આવે.
એટલે તો કહું છું વરાળું નીકળે છે આમાંથી, એટલું ગરમ છે. ધોઈ લીધું હે?
એનું કારણ છે, એનું કારણ છે એટલું બધું.
આપણને તો ન ખબર હોય ને, અહીંયા બધા હોય ને ખબર હોય.
દીદી, આ ઓલી આપણે સીડી ચડવી છે ઉપર, જો હામી રહી એવા ઉપર ઓલું મંદિર છે ને ત્યાં.
કઈ? હાલો હાલો, પેલા મંદિરે દર્શન નથી કરવા?
હે, ઉપર વાંઠ ઉપર ચડવાનું. અહીંયા નવું મંદિર છે, જય Shyam. ત્યાં પેલા દર્શન કરી લઈએ પછી ઉપર જઈએ. હાલ હાલ દીદી,
આમ જો તો માનું, આમ કેવું લાગે છે?
મસ્ત
સારું.
કે છે.
એમ તો આ સીડી આપણાથી ચડાય?
કાંઈ નહીં, પેલા સીધું જવાનું, પછી ક્રોસમાં, પછી પાછું સીધું ચડાઈ જા.
મારથી ન ચડાય.
ચાલો ભાઈ, સીડી ચડવાનું કેન્સલ.
પણ એ વખતે તો પછી આપણે આમ બીજી જગ્યાએ જવું છે, ત્યાં વેલા ન પૂગી હતી ટાણે.
એ વાત હા. ચાલો તો હવે આ તુલસી શ્યામથી આપણે
આપણે બીજી જગ્યાએ નથી જવાનું, જે મેન મેન સ્થળ આપણે લેવાનું છે.
આગળ નીકળે. આ તો એવું કરે. હાલો, આ સીડીઓ ચડવાનું કેન્સલ રાખી.
તો તમારે જવું હોય તો હાલો જઈએ, તો તમારી હાટુ હું થોડુંક રિસ્ક લઈ લઈ.
નહીં હો, ના ના, હાલો હવે તો આગળ.
તો અમે લોકો અત્યારે અહીંયા વિશ્રામ લીધું છે.
આરામ.
આરામ. કેટલા કિલોમીટરથી આપણે કેટલા કિલોમીટર થાય માનો?
70, 60, 60, 60 પાકું.
એટલું બધું થતું હશે. તો થોડીક વાર બેઠા છે, કારણ કે મન પગ દુખવા માંડ્યા છે ગાડીમાં બેસી બેસી. તો થોડીક વાર અહીંયા બેઠા છીએ અમે. અને અહીંયા જો આવું છે કંઈક ઓલી સીડી ચડવાનું કહેતા હતા, બાપ રે મારાથી ન ચડાય સીડી. તો થોડીક વાર બેસીને પછી નીકળશું.
હા, એટલે હવે ચુંદડી બાંધ એટલે નીકળી.
હે માનો, આમ આમ કેવી લાગે આમ બાંધીને આવતું? હે, આમ ગાડી ઉપર કમ્ફર્ટેબલ.
એ સારું લાગે. હાલ ચુંદડી બાંધ એટલે નીકળી. હજી આ છે, આ છે, કેટલી વસ્તુ લઈ જાઓ.
ચશ્મા ક્યાં મારા?
પેરા છે
એ મેં
તોય કઈ ચશ્મા ક્યાં? અને અત્યારથી જ અટકી ગયો છે મગજ.
બીબી માનું આજે હું ભૂલાઈ ગયું કે ચશ્મા ક્યાં?
હાલ હાલ આવું પેરા, હાલ હાલ એટલે નીકળી. હાલો હાલો પછી
તો જો ખાવાનું ચાલુ કરી દીધું, હજી પૂગ્યા નથી ને તે પેલા.
નાસ્તો તો કરવો પડે.
મને લાગી છે ભૂખ, માનવ નાસ્તો લીધો ને અહીંયા છાયા નીચે બેઠા છે નાસ્તો કરવા.
હાલો વેફર ખાવા.
તમે કામ એવું કર્યું તો ન લઉં. મારા ડ્રેસમાં સોડા ઢોરીને બેઠા. આ ડાઘ હવે મારે જાહે, સોડાનો ડાઘ કેવો કરી નાખ્યો.
પાવડર કેવા અત્યારે આવે, માણા જેવા માણાને કદડો કાઢી નાખે. આ તારે શું કર્યું?
આ પણ આમ જો આ નવો ડ્રેસ છે, હજી કોઈ વાર પહેર્યો નથી તો ડાઘ કરી નાખ્યો. તો ગાઈસ અમે લોકો દીવમાં એન્ટર થઈ ગયા છે. તમે જો
વ્યૂ જોવાયનો વ્યૂ.
વ્યૂ, મિની ગોવા કહેવાય ને Div.
મિની ગોવા Div. મકાન કેમ છે અહીંયા?
કેવા મસ્ત છે બધા. તમે તો ગોવા જઈ આવ્યા ને માનો?
ગોવા એક દમણ બાકી હે.
ગોવા દમણ બાકી છે તમારે જવા. ગોવા તો જઈ આવ્યા તમે. કેવા મસ્ત છે નહીં? આવા જ ગોવામાં હોય ને બધા, આવા જ હોય ને ફ્લેટ વિલા.
Div હા આવા જ્યાં વિલા હોય મોટા.
અહીંથી એન્ટર તો થઈ ગયા છે ક્યારના.
Div સિટી એરપોર્ટ.
અહીં એરપોર્ટ છે, એરપોર્ટ હતો છે. મસ્ત છે હો. હું પહેલી વખત આવી છું, માનવ મને લઈને આવી. Thank you.
અને અહીંયા હતા ફેરવવાની.
બધાય કા મારે ગોવા જવાની ઈચ્છા હતી તો મને કે હું તને Div લઈને આવું. પછી મેં કીધું હાલો ની ગોવા નથી જાવ, ગોવા કેન્સલ કરી દે.
આ ટેસ્ટ ડ્રાઈવ છે, ટેસ્ટ ડ્રાઈવ.
હે અહીંયા મેળ આવે તો ગોવા જવાનું એમ ને?
હા હા.
તો અમે લોકો હોટલે પહોંચી ગયા છે રૂમે, એટલે કે ક્યારના પહોંચી ગયા હતા, પણ એમાં એવું હતું કે રૂમને ગોતવામાં બહુ વાર લાગી, ક્યાંય સારું મળતું ને સારું હોય તો રેન્ટ બહુ વધારે હોય અને જો રેન્ટ ઓછું હોય તો રૂમ સારી ન હોય. અને પછી ભૂખ લાગી હતી તો જમવા ગયા હતા બહાર, જમીને આવીને સૂઈ ગયા હતા, થોડીક વાર આરામ કર્યો કારણ કે થકાઈ ગયું હતું. અને જસ્ટ હજી ઉઠ્યા જ છે ને હું ફ્રેશ થઈ ગઈ છું ને માનો જો શું કરો છો માનો તમે? તમારા કપડાં નથી ચેન્જ કરવા? હે?
6 વાગ્યા, 7 8 6 7 8, 2-2.5 કલાક ખાટું થઈને નવા કપડાં બગાડવા, પછી તારે કપડાં ધોવા તારે વધી જાય કામ, એટલે
કાંઈ ના વધી જાય. પોતે કેવા મને કીધું તું કપડાં બદલી નાખ, ભલે એ કે અડધો ટક સુધી કેમ કે મારો ડ્રેસ, મેં ડ્રેસ પહેર્યો હતો કે તું કપડાં બદલી નાખ કારણ કે આ કપડાં હું કાલે પહેરવા માટે લઈ આવી હતી.
તારે બગડે નહીં.
તો મને કહે કે હું અત્યારે કપડાં બદલી નાખે, તું બદલી નાખ. તો પોતે ન બદલ્યા કપડાં અને મને કીધું કે તું બદલી નાખ, મેં બદલી નાખ્યા, મારે કાલે શું પહેરવું?
તારી આ માથે સ્કેમ થઈ ગયો.
હે હા હા હા, મારે તો આજે આના કપડાં પહેરવા પડશે ને.
ઓવે હાલો હવે એ મોજું ક્યાં ઠેકા
હજી હું તમારે છે ખૂટતું જ નથી તમારું.
કાંઈ નહીં, જો બૂટ પહેરવા હે સીધા આગળ બેડનું હતું જોવા હું છે હું નહીં, આગળ જોઈ રાખો, આગળ બતાવી હતું અહીંયા આવ્યા જેવું છે કે નહીં.
એ આવી ગયા હોય એને તો ખબર હોય, જે નથી આવ્યા એને ન ખબર હોય ને, જેવા કે મારી જેવા.
તને હું Div બતાવું છું ભાઈ, તને કોઈ અહીંયા બતાવ્યું બહુ અહીંયાથી લઈ આવ્યા કાલો લીધી Div જોવા.
ઈ તો તમારે હાટું બાકી રાખ્યું તું. જો મને મારા મમ્મી પપ્પા બધા ફેરવી નાખે તો આની હાટું શું વધે, એટલે બાકી રાખ્યું તું તમારા હાટું.
ના ભાઈ ને તો હું તને લઈ જત ગોવા.
જવા દે ને તો તમે જવા દ્યો ની.
Div નથી ને આ તારે ટેસ્ટ ડ્રાઈવ છે, આ તને ફાવે ને. અમે આવી ગયા છીએ દરિયા કિનારે, રિધિને લઈને આવ્યો દરિયા કિનારે. રિધિની ખુશી કંઈક અલગ જ છે, મસ્ત.
કેમ લાગે? મને બહુ મજા આવે છે.
તને આગળ છે ને ઓમાં બેહાડો, ઓલો ફુગો છે ને, જો ઓલો ઓલો ઉપર જો રે,
ના, એમાં મારે નથી બેહવું, મને અહીંથી જ ખાવા માંડે.
એમાં તને આગળ લઈ જાવી નો
એમાંનો
તો એમાં બે તઈ ડ્રીમ પૂરું થાય આપણું. આમ કા ભાઈ હાલો ભાઈ આવ્યા.
હજુ મને માનો એટલી એટલી ખુશી થાય તો અમે લોકો એવું વિચારતા હતા કે અત્યારે આવીને રીલ્સ શૂટ કરીએ, તો પછી માનવે એવી કીધું કે નહીં, આપણે પહેલાં ફોટા પાડી લઈએ અને પછી કાલે રીલ્સ શૂટ કરશું. તો માનવનું શું કહેવું છે? શું કહેવું છે?
હા,
રીલ્સ
મોજ લઈ લે.
એટલે આ ભાઈ એવું કહે છે કે અમે તમને છે ને પોઝ આપીશું ને તમારા ફોટા એડિટિંગ કરીને મોબાઈલમાં નાખી દઈશું, એવું કહેશો ને?
હા,
તો માનવ એમ કહે છે કે ફોટા પહેલા પડી લઈને રીલ્સ કાલે. બધા ફોટા પાડી લીધા છે. કેટલા પાડ્યા હતા? કેટલા પાડ્યા હતા?
35.
35 નતા, વધારે હતા, 40 જેટલા ફોટા હતા ને. એ ભાઈ કહે કે 400 રૂપિયા આપવાના. પછી એમાંથી અડધા ને અડધા ને અડધા ડિલીટ કરી નાખ્યા. કેટલા રાખ્યા માનો આપણે ફોટા?
13, 13, 12, 13.
13, 12, 13 ફોટા રાખ્યા છે. આમ એવા ઠીક ઠીક લાગતા, સારા હતા એ રાખ્યા ને બીજા બધા જવા દીધા. અને હવે અહીંયા રખડી આપણે નહીં હે?
જોઈ હું છે આપણું અહીંયા મજા આવે, ઠંડી પવન.
તો હમણાં ઠંડીની કઈ રહી?
રીતિ ઓલી રાઈડ કરવી છે, ઓલી
ઓલી ફુગાવાળી, ઓલી ફુગાવાળી નહીં, મને લાગે બીક, મને બહુ બીક લાગે, મને પાણીથી જ બહુ બીક લાગે.
ફુગાવારી કરવી હતી, ઓલી બોટિંગ વાળી કરવી હોય તો
હું પાણીને તો ટચ જ નહીં કરું પેલા તો, એ જ વાત છે માનો, પાણીને ટચ નહીં કરું.
એટલે રાખે ભાઈ,
પાણી આવશે ને તો હું છેટી છેટી વહી જઈશ, મને પાણીથી બહુ બીક લાગે.
એટલું તો પાણી છે.
એ જો આ મને અવાજ આવે ને માનો, મને બીક લાગે.
ચાલો હવે આજનું હવે પૂરો, હવે આપણે રૂમે વ્યુ જવું છે.
નહીં નહીં નહીં, જાવું નથી, જાવું નથી, જાવું નથી.
તો એક કામ કરીએ, અહીં આપણે એક ટેન્ટ લેતા આવી.
ના ના, આપણે આમ જાવું છે.
અહીં આપણે એક ટેન્ટ લેતા આવી અને અહીં નાઇટ આઉટ કરી નાખી 12 કલાક.
અને આમ જો આને કેવું માણસ કહેવાય, અમારે વિડિયા ને રીલ્સ ને બધું ઉતારવું તું, પણ આ સ્ટીક ભૂલી ગયા.
તમે અહીંયા વ્યૂ જોવો. હવે નવી લેવી જોઈએ, અહીંથી લઈ લેવી ને,
મળે તો લઈ લેજો.
અહીં ક્યાંક મળે તો લઈ લેવું, નકર કાલે પાક્કું.
અહીં કઈ એવું વેચ
આવ્યા છીએ અત્યારે રીતિને શોપિંગ કરવા, કારણ કે કાલે એકને એક જોડી નહીં પહેરે, નથી પહેરવા
તો કઈ આની આ જોડ હું પહેરે રાખું. કહું છું મને લઈ ગયો એમ, એક જોડ લઈ ગયો હારામાં જાય.
કાંઈ નહીં, હાલ તને ગમી લઈ લે,
પણ આવું તો આમ અનકમ્ફર્ટેબલ લાગે નહીં, અહીંયા આપણે ઘરે વિડીયો જોતા હોય બધા તો હાલો ગમે તો લઈ લઈએ.
જોઈ છે
તો હવે છે ને અમારે એક ગાડી લોચામાં પડી છે. ક્યાં પડી છે?
કીધા જેવું નથી.
આને લેવી છે સેલ્ફી સ્ટિક, અટાણે હાંભળવાના. હવે અહીંયા મળે કઈ? અહીં કઈ ઘર છે આપણું તો અહીંયા સેલ્ફી સ્ટિક મળે. ગોતીશું, જો મળી જાય તો ઠીક છે. અને અહીંયા કઈ નાસ્તા પાણીમાં કોઈ બહુ જામે એવું નથી. હવે અંદર જાય આમ દીવની અંદર જોઈએ કંઈક ખાવાનું મળે તો. બપોરે તો કાંઈ હરખું ખાધું નથી, કાંઈ મળ્યું નહોતું એવું બધું ભાવે એવું ઘર જેવું.
એટલે અત્યારે હવે
હવે અત્યારે જોઈ જો મળી જાય એવું તો ઠીક છે.
હાલો મિત્રો, અમે જમી લીધું, અહીંયા આજુબાજુમાં હરી ફરી લીધું. હવે રૂમે આવતા રહ્યા છે.
અત્યારે 10 વાગી ગયા છે.
10, 10:30 થયા છે.
અમે ઘરેથી નીકળ્યા ને અહીંયા પહોંચ્યા ને ત્યાં સુધીમાં 130 કિલોમીટર કાપ્યું છે. અને દીવની અંદર અમે જેટલું ફર્યા ને બપોર પછી એ 30-35 કિલોમીટર નહીં ફર્યા હોય આપણે બધે.
એટલું બધું 20 કિલોમીટર આવીને અહીંયા ફરી લીધું.
તો 150 કિલોમીટર આજે અમે ગાડી ઉપર કાઢ્યું છે, તો હાવ થકાઈ ગયું છે.
હવે હોવાની પ્લાન.
અને હા, મને કપડાં તો કઈ મળ્યા નથી. મારે હા, આ મળી ગઈ સ્ટીક નહોતા કહેતા.
એના લઈ દીધો. અહીંયા મને ખર્ચો કરાવ્યો.
હવે કાલ આમાં શૂટ થાય, એટલે શૂટ ને એટલે રીલ્સ ને એવું બધું શૂટ થાય ને. આજે વિડીયોનો અહીંયા જ એન્ડ આપી દઈ, કારણ કે રાત થઈ ગઈ છે ને વિડીયો લાંબો થઈ ગયો છે. તો ફરી પાછા નવા વ્લોગમાં મળીશું, એટલે કે કાલે મળીશું પાછા વ્લોગમાં.
અમારો વિડીયો તમને ગમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
તો અમારી ચેનલને ફરી પાછા નવા વ્લોગમાં મળીશું. ટાટા.